વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નવોદયના ક્લાસમાં બીજું ચેપ્ટર લઈશું. બીજા ચેપ્ટરનું નામ છે પાઠ બે, પૂર્ણ સંખ્યાઓ અને તેના પરની ચાર મૂળભૂત ક્રિયાઓ શીખવાની છે. તો આપણે વિભાજ્યતાની કસોટીઓ, વિભાજ્યતાની કસોટીને આપણે ચાવીઓ તરીકે પહેલા ઓળખતા હતા, એટલે ચાવીઓ તરીકે પણ તમે યાદ રાખી શકો. તો એની આપણે પહેલા ત્રણ ચાવી કે ત્રણ કસોટી જોઈએ, બે, ચાર અને આઠની કસોટીઓ. તો બે, ચાર અને આઠની કસોટીમાં પહેલી જોઈએ બે ની ચાવી. તો કોઈ પણ બેકી સંખ્યાને, એટલે આપેલી કોઈ પણ સંખ્યા બેકી ક્યારે હોય કે જેનો એકમનો સ્થાન જીરો, બે, ચાર, છ અને આઠ હોય એને બેકી સંખ્યા કહેવાય. તો એવી સંખ્યાને જો બે વડે નિશેષ ભાગી શકાય તો એના પર બે ની ચાવી લાગુ પડશે. ઉદાહરણ તરીકે જો ત્રીસ છે, બાવીસ છે, બેતાલીસ છે, આ બેકી સંખ્યા કહેવાય. તો એના આપણે બે વડે ભાગી શકીએ તો બે ની ચાવીમાં લાગુ પડે છે. બીજું જોઈએ ચારની ચાવી. તો જે સંખ્યાના દશક અને એકમ, હવે બે સંખ્યા જોવાની, દશક અને એકમ એ સ્થાનની સંખ્યાને કોઈ પણ રીતે ન બદલતા એ જો ચાર વડે નિશેષ ભાગી શકાય દશક એકમ, તો સમજી લેવાનું કે એ સંખ્યા પણ ચારના ઘડિયામાં લાગુ પડે છે. જેમ કે તમે કહો ત્રણસો ચોવીસ મૂક્યા તો અહીંયા ખાલી આપણે દશક એકમ જ જોવાનો. તો દશક એકમમાં કઈ સંખ્યા આવે? ચોવીસ. તો ચોવીસ એ ચારના ઘડિયામાં આવે છે, તો હા, ચાર ચાર ચોવીસ. તો જો ચાર ચાર ચોવીસ આવે તો ત્રણસો ચોવીસ એ ચારના ઘડિયામાં આવશે, મતલબ એ ત્રણસો ચોવીસ ને ચારની ચાવી લાગુ પડે છે. હવે આઠમું જોઈએ. આઠમી ચાવીમાં જે સંખ્યામાં શતક, દશક અને એકમ, હવે ત્રણ સંખ્યા જોવાની, એકમ, દશક અને સો. જો એ કોઈ પણ સંખ્યા ન બદલતા એ આઠના ઘડિયામાં નિશેષ ભાગી શકાતી હોય તો તેવી સંખ્યાને આપણે આ કસોટી લાગુ પડે છે. જેમ ઉદાહરણ જો તમે એકાવનસો ચોર્યાસી આવી સંખ્યા આપણે આપેલી છે, તો એની અંદર એકસો ચોર્યાસી એટલે શતક, દશક અને એકમ એ સંખ્યા જોઈએ તો આ આઠના ઘડિયામાં આવે. તો જો આઠ દુ સોળ, અઢાર માંથી સોળ જાય બે વધ્યા, ચોવીસ થયા, આઠ તરી ચોવીસ, તો એને નિશેષ ભાગી શકાય છે એકસો ચોર્યાસી ને. તો એકાવનસો ચોર્યાસી એને પણ આપણે આઠ વડે નિશેષ ભાગી શકીએ છીએ. તો એકાવનસો ચોર્યાસી ને આઠની ચાવી લાગુ પડે. તો આપણે વિભાજ્યતાની કસોટીમાં ત્રણ, છ, નવ અને અઢારની કસોટી જોઈએ, એટલે કે ત્રણ, છ, નવ અને અઢારની ચાવી જોઈએ. તો ત્રણની ચાવી શું કહે છે? તો જે સંખ્યાના અંકોનો સરવાળો, આપેલી સંખ્યા હોય એના અંકોનો સરવાળો કરવાનો. જો અંકોનો સરવાળો ત્રણના ગુણક એટલે ત્રણના ઘડિયામાં આવતો હોય તો તે સંખ્યાને ત્રણની કસોટી લાગુ પડે, એટલે મતલબ ત્રણની ચાવીમાં આવે. એ ઉદાહરણ તરીકે એક સંખ્યા આપી છે ત્રણસો એક્યાસી. તો આ સંખ્યાને સરવાળો કરવાનો અંકો, તો અંકો કયા છે? ત્રણ પ્લસ આઠ પ્લસ એક, એટલે ત્રણ વત્તા આઠ વત્તા એક, એનો સરવાળો કરો કેટલો બને છે? બાર. તો બાર એ ત્રણના ઘડિયામાં આવે તો એ રીતે ત્રણની ચાવી લાગુ પડે છે. હવે છ ની ચાવી શું કહે છે? તો છ ની ચાવી એવું કહે છે કે ત્રણ વડે નિશેષ ભાગી શકાય, એટલે કે જે ત્રણ વડે જેટલી સંખ્યા નિશેષ ભાગી શકાય તેવી બધી પણ કેવી સંખ્યા? સમ. બેકી સંખ્યા હોય એ છ વડે ભાગી શકાય, એકી સંખ્યા ના ભાગી શકાય.
ઉદાહરણ તરીકે પાંચસો ચોત્રીસ જો, પાંચસો ચોત્રીસ માં ચાર એ શું થાય છે? બેકી સંખ્યા છે. પાંચસો ચોત્રીસ ચાર બેકી સંખ્યા, એનો સરવાળો કરો તો એનો જવાબ મળે છે બાર. બાર એ ત્રણના ઘડિયામાં આવે છે, બરાબર? તો એ ત્રણ વડે નિશેષ થઈ અને પછી બેકી સંખ્યા છે એટલે આપણે એને છ વડે પણ ભાગી શકીશું, એટલે એ છ ના ચાવીમાં લાગુ પડશે. હવે આ નવની ચાવી જુઓ, તો જે સંખ્યાના અંકોનો સરવાળો નવ ના ગુણક હોય, જે ત્રણ નો હતું ને સેમ એવું જ, પણ નવ નો ગુણક હોય તેવી સંખ્યાને નવની કસોટી લાગુ પડે છે. ઉદાહરણ તરીકે તેર હજાર આઠસો ચોવીસ, તેર આઠસો ચોવીસ, તો તેર આઠસો ચોવીસ માં એનો સરવાળો કરો એક વત્તા ત્રણ વત્તા આઠ વત્તા બે વત્તા ચાર, તો જવાબ કેટલો આવે? અઢાર. તો અઢાર એ નવના ગુણક એટલે નવના ઘડિયામાં આવે છે, એટલે એના પર નવની ચાવી લાગુ પડે છે. હવે છેલ્લું આપણે જોઈએ અઢારની ચાવી. તો અઢારની ચાવી એ છ ની ચાવી જેવી છે કે જે નવ વડે નિશેષ હોય, એટલે નવની ચાવીમાં જે સંખ્યા લાગુ પડતી હોય, જે ઘડિયામાં આવતી હોય. ચોથું જોઈએ અઢારની ચાવી એટલે અઢારની કસોટી. અઢારની કસોટી પણ છ ની કસોટી જેવી છે કે જે નવ વડે નિશેષ ભાગી શકાય તેવી બધી સંખ્યા અઢારની ચાવીમાં આવે, પણ કેવી? કે સમ સમ એટલે બેકી સંખ્યા હોય એ જ ફક્ત અઢારની ચાવીમાં આવશે. ઉદાહરણ તરીકે જોઈએ કે તેર આઠસો ચોવીસ, તો ચાર છે એટલે બેકી સંખ્યા થઈ ગઈ. તો આવા આનો સરવાળો કરો, એક વત્તા ત્રણ વત્તા આઠ વત્તા બે વત્તા ચાર બરાબર કેટલા થયા? અઢાર. તો એ અઢાર નવની ચાવીમાં આવે છે કે હા, નવ દુ અઢાર આવે છે, અને બેકી સંખ્યા છે કે હા બેકી સંખ્યા છે, તો તે અઢારની ચાવીમાં આવશે. વિભાજ્યતાની કસોટીમાં આપણે હવે પાંચ અને દસ અને અગિયાર ત્રણ કસોટી બાકી રહી. તો પાંચની કસોટી આપણે તો શું કહે છે કે જે સંખ્યાના એકમના સ્થાનમાં જીરો અથવા પાંચ, જીરો અથવા કે પાંચ હોય એવી બે માંથી કોઈ પણ એક અંકની સંખ્યા હોય તેને આપણે પાંચ વડે નિશેષ ભાગી શકાય છે. જો ઉદાહરણમાં આપ્યું છે ત્રણ હજાર સાતસો પંચ્યાસી, એકમનો અંક શું છે? પાંચ. બસો દસ, એકમનો અંક શું છે? જીરો. તો આ બંનેને આપણે પાંચ વડે નિશેષ ભાગી શકીશું. બીજું જો દસની ચાવીમાં શું આવશે? તો જે સંખ્યાના એકમના સ્થાને જીરો હોય, કોઈ પણ સંખ્યા આપી હોય પણ એકમના સ્થાને જીરો હોય આપણે દસ વડે નિશેષ ભાગી શકીએ છીએ. ઉદાહરણ તરીકે જો ત્રણસો વીસ, તો એકમના સ્થાને જીરો છે, પાંચસો તો એકમના સ્થાને જીરો છે, તો આ સંખ્યાને આપણે દસ વડે નિશેષ ભાગી શકીશું. પછી ચાર નંબરમાં અગિયારની કસોટી જોઈએ. અગિયારની કસોટી થોડી સમજવા લાયક છે, એટલે તમારે ધ્યાન રાખવું પડશે કે જે સંખ્યાના એકી સ્થાનના કે બેકી સ્થાનના સંખ્યાનો અંકોનો સરવાળો, એટલે આપણે જે સંખ્યા આપીએ ને એમાં એકી સ્થાન અને બેકી સ્થાન એ બે સંખ્યા લેવાની અને એ સરવાળાનો તફાવત કરવાનો. જો એ તફાવત જીરો અથવા અગિયાર નો ગુણક હોય તો એને અગિયાર વડે નિશેષ ભાગી શકાય. ઉદાહરણ તરીકે તમે સમજો, અહીંયા આપણી પાસે સંખ્યા છે બાસઠ હજાર નવસો નવ, તો એકી સ્થાનમાં શું આવશે? છ નવ નવ. બેકી સ્થાનમાં શું આવશે? બે અને જીરો. તો છ નવ નો એકી સ્થાનનો સરવાળો કરીએ તો છ વત્તા નવ વત્તા નવ બરાબર કેટલા થયા? ચોવીસ. એકી સ્થાનમાં શું છે? જીરો અને બે અને જીરો. બે વત્તા જીરો બરાબર કેટલા થશે? બે. તો ચોવીસ માંથી બે કાઢે કેટલા વધ્યા? બાવીસ. તો બાવીસ એ અગિયાર નો ગુણક થાય તો બાસઠ હજાર નવસો ને નેવું એ આપણે અગિયારની ચાવીને લાગુ પડે છે.